તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ બબિયારાવાળા મેલડીમાના ઇતિહાસની. બબિયારા ધામ ગુજરાતના જામનગર જિલ્લામાં શેઠવડાળા ગામેથી આશરે 9 કિલોમીટરના અંતરે ભોજાબેડી ગામની બાજુમાં આવેલ ડુંગર વિસ્તારમાં આવેલું પવિત્ર સ્થાન છે. આ વાત આજથી આશરે 667 વર્ષ પહેલાંની છે. તે સમયગાળામાં બોડી ભગેડી ગામે ધોળકિયા પરિવારના અહીંયા માતાજીનો માંડવો હતો. દૂર દૂર ગામે ગામેથી ભુવા ભક્તો અને શ્રદ્ધાળુઓ આવ્યા હતા. એ સમય દરમિયાન સોગઠી ગામેથી પાટડિયાના ભુવાશ્રી પણ આવ્યા હતા. તે ધોળકિયા પરિવારના જમાઈ પણ હતા. તેને પણ આમંત્રણ હતું તો તે પણ આવ્યા હતા. એ પાટડિયાના ભુવાશ્રીનું નામ સામત બાપા હતા. તે પણ માંડવામાં આવ્યા હતા. રાત્રિનો સમય હતો. લગભગ રાત્રે 11 વાગ્યા આસપાસ માતાજીના ડાકલા વાગી રહ્યા હતા. ભક્તો, ભુવા અને લોકો ભક્તિમાં લીન થયા હતા. એ સમયે અચાનક ધોળકિયા પરિવારના ભુવાને મેલડીમાનો અવતાર આવ્યો હતો. અવતાર દરમિયાન મેલડીમાં બોલ્યા હતા, ખમા મારી નાયત ખમા, આજ માગો એ આપી દઉં તો માનજો હું મેલડી બોલું છું. માતાજીના માંડવામાં એવું બધું ચાલતું હતું. આ વાણી સાંભળી સમગ્ર માંડવામાં અદ્ભુત શાંતિ અને ભક્તિ છવાઈ ગઈ હતી. બધા લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. ધોળકિયા પરિવારના ભુવાશ્રી હતા એને માતાજી મેલડીમાં આવ્યા હતા. ધૂણતા ધૂણતા ધગધગતા, જે આપણે દેશી ભાષામાં કહીએ કે કોઈસ હતી, એ કોઈસને બેવડી વારીને પોતે હારની જેમ ડોકમાં પહેરી લીધી હતી. આ દ્રશ્ય જોઈને હાજર દરેક વ્યક્તિ માતાજીની શક્તિનો સાક્ષાત અનુભવ કર્યા. એ સમયે માતાજીએ પોતાના પરચા બતાવ્યા અને ભક્તોને નાયતને સ્વીકારી. આ બધું જે પાટડિયાના ભુવા સામત બાપા આવ્યા હતા આ બધું ઈ જોતા હતા. વળી પાછા માતાજીનો અવતાર આવ્યો ને માતાજીએ કીધું, ખમા મારી નાયતને, ખમા મારી કરિયાતને. એવી રીતે ડાકલા ને બધું વાગી રહ્યું હતું. અને માતાજીનું આ વેણ સાંભળીને સામત બાપા હતા એને મનમાં વિચાર આવ્યો કે માતાજી કહે હે તો હોનું કે ચાંદી કે રૂપિયા કે એવું કંઈ આપણે જોતું નથી. મનમાં મનમાં વિચાર આવ્યો હતો કે લઈ જાય તો આ દેવ આપણે લઈ જાય તો આપણો પરિવારનો ભવ સુધરી જાય, આપણા કુટુંબનો ભવ સુધરી જાય, આપણી નાતનો ભવ સુધરી જાય. એ પ્રમાણે મનમાં મનમાં વિચાર થયો હતો. પછી સામત બાપાએ માતાજીને માગી લીધા હતા.
શ્રી ભુવાને માતાજીનો અવતાર હતો. એ અવતાર દરમિયાન સામત બાપાએ માતાજીને કીધું, માતાજી માગો એ આપશો ને? માતાજીએ હા પાડતા કીધું કે માગ દીકરા માગ, જી તારે જોઈને એ આજ હું તને આપીશ, હું મેલડી બોલું છું. સામત બાપાને એટલું જ જોતું હતું ને સામત બાપાએ માતાજીને કીધું, માતાજી મારે તો તમને જ લઈ જવાના થાય છે, કારણ કે અમારી પેઢીઓ સાત પેઢીઓ ભવ તરી જાય અને દુખિયાના દુઃખ દૂર થઈ જાય, એટલે માતાજી મારે તો તમને લઈ જવાના થાય છે. પણ વચને બંધાણા અને માતાજીએ પણ હા પાડી ને માતાજીએ શરત રાખી, જ્યાં દીકરા તું મને મૂકીશ ને, સામત બાપાને કીધું તું, જ્યાં તું મને મૂકીશ ને ત્યાં મારો નિવાસ સ્થાન થશે. બધી વાતો ચાલી રહી હતી. પછી સવાર પડતાની સાથે માતાજી મેલડીમાંનો તાવો ચાલુ થયો. તાવો ચાલુ થયા પછી મેલડીમાંનો તાવો પૂર્ણ 1.5-2 કલાક પછી મેલડીમાંનો તાવો પૂર્ણ થયો. પૂર્ણ થયાની સાથે જ માતાજીએ વચન પ્રમાણે ધોળકિયાના ભુવાશ્રીને મેલડીમાં આવ્યા. તાવો થયો હતો ની ચૂલો ધોળકિયાના પરિવારના ભુવાશ્રી હતા, એને એ તાવાના જે દેતવા હતા ને એ સામત બાપાને પછેડીમાં આપી દીધા. પછી સામત બાપા ત્યાંથી ચાલતા થયા અને ચોકઠી ગામે જવા રવાના થઈ ગયા. સામત બાપા ચાલતા ચાલતા ભોજાબેડી સીમમાં ડુંગર પાસે તેઓ ભૂલા પડી ગયા. આ રીતે લીલા કરી. સામત બાપા જાતા હતા સોગઠી ગામે અને ડુંગર વિસ્તારમાં ભૂલા પડી ગયા. તો ચાલો મિત્રો, આપણે બોર્ડ આગળ પૂગી ગયા છીએ. આ બોર્ડ તમે જોઈ શકો છો કે બબિયારા મેલડીમાના ધામના દર્શન કરવા માટે આ બોર્ડ છે અને અહીંયા એક દુકાન છે અને રફ રસ્તો છે. સામે પવનચક્કી પણ તમને દેખાય છે. તમે ભૂલા ના પડો એ માટે તમને હું આ કહું છું કે એ બબિયારાનો બોર્ડ પણ છે અને આ રફ રસ્તો છે. આ રફ રસ્તે તમે હાયલા જાઓ એટલે સીધું મેલડીમાં ધામના બબિયારા ધોળકિયાના મેલડીમાંના દર્શન તમે કરી શકો એમ છો. માતાજીની લીલા અપરંપાર હોય છે. પાટડિયાના ભૂવો હતો, તેને માતાજીને દેતવા સ્વરૂપે પોતાના ફારિયામાં લઈને ચાલતા થયા હતા. ચાલતા ચાલતા ભોજાબેડી સીમમાં પૂગી ગયા અને મુસાફરી કરીને થાકી ગયા હતા. માતાજીનો માંડવામાં 2-3 દી સુધી જાગ્યા હતા. થાક લાગતા તે ભૂવા ગયા છીએ અને તમે આ કહાની સાંભળશો એટલે તમને પણ મજા આવશે. અને આ વીડિયો બીજા પણને શેર કરજો, જે મેલડી માને માનતા હોય એને બધાને શેર કરતા રહેજો. આવા બે રસ્તા આવે છે મિત્રો, ગમે એ રસ્તે તમે જઈ શકો. આ બોર્ડવાળો રસ્તો છે એ મેલડીમાના ધામે પૂગે છે અને બીજો રસ્તો મહાદેવનો રસ્તો છે, એ રસ્તેથી આપણે મંદિરે પૂગી શકી એમ છીએ. અને આ ડુંગરને તમે જોવો જ છો કે આ કેવી રીતે પવિત્ર હાવ સ્થાન છે, પવન ચકીને અહીંનું વાતાવરણ એ તમને બહુ ગમશે મિત્રો. તમારા પરિવાર સાથે પણ તમે આવી શકો એમ છો. વાતાવરણમાં કાંઈ ઘટે નહીં, એમાંય ચોમાસામાં તમે આવો એટલે બહુ મસ્ત વાતાવરણ છે. અને કહેવાય છે કે આયા કોઈ પણ ભક્ત કે કોઈ પણ માણસ. પછી પાટડિયાના ભુવાશ્રી ભોજાબેડી ટપીને માતાજીને લીલા કરવાની હશે તો સીમમાં ભૂલા પડ્યા, ભોજાબેડી ગામના સીમમાં ભૂલા પડ્યા અને ભુવાશ્રીને થાક લાગતા પોરો ખાવા બેસી ગયા. બેસી ગયા એટલે ઘડીક બેઠા ને એમ થયું કે હવે હું આયા ઝાડવાના છાયા નીચે ચલમ પી લઉં. ચલમ પીવી હતી પણ એના પાસે બાકસ ને એવું કાંઈ તો હતું નહીં. પછી ભરવાડનું એક ઘેટા બકરાને વાઘ ચરતું હતું, ત્યાંના એક બાપા એની પડખે બેસવા આવ્યા. એ ડોહલ બે વાતું કરી રહ્યા હતા કે ડોહલ કી બાજુથી આવો હતો. પાટડિયાના ભુવાશ્રી કહેતા હતા કે માતાજીનો બોળી ભગેડી માતાજી ધોળકિયા પરિવારનો માતાજીની મેલડીમાંનો માંડવો હતો, ત્યાંથી હું આવું છું ને. તો ભરવાડના બાપાને નજર પડી કે આમાં પોટલીમાં શું છે, તો એ બાપાને કીધું કે આમાં તો માતાજીને દેતવા સ્વરૂપે લઈને આવ્યો છું. તો એ કે તારે એ કે ક્યાં બાકસ ગોતવાની જરૂર છે, આમાંથી એક દેતો કાઢીને આપણે બે ચલમ પી લઈ. એમાંથી માતાજીનું ફારિયામાંથી એક દેતો કાઢ્યો ને એ બે ડોહલે ચલમ પીધી. આપણે પૂગી ગયા છીએ બબિયારા ધામ મેલડીમાં, ધોળકિયા પરિવારના મેલડીમાંના ધામે. તો આ તમે દર્શન આ જાળવાની આપણે વાત હમણાં કરતા હતા, એ આજ જાળવું છે કે જે આ પાટડિયાનો ભુવાશ્રી બેઠા હતા અને તમે જોઈ શકો છો કે આમાં કેટલા તાવા પડ્યા અને કેટલા ભક્તો અહીંયા રવિવારે આવે છે. મનોકામના પૂરી થઈ જાય એટલે માતાજીની માનતા ઉતારવા આવે છે. આ ધજાયું પણ તમે જોઈ શકો છો કેટલી બધી ધજાયું છે, કેટલા બધા તાવા છે. અને આ જેટલા ફોટા છે માતાજીએ દીકરા દીધેલા છે. આ નારિયેલ પણ માતાજીના તમે જોઈ શકો છો. અને માણસો દૂર દૂરથી આયા, ઘણા માણસો દર્શન કરવા આવે છે. અને આ જેટલા ફોટા છે છોકરાઓના, છોકરીઓના, આ બબિયારાવાળા ધોળકિયાના મેલડીમાં એ એવા પરચા પૂર્યા છે. આ પરચાની તો વાત થાય એમ નથી, એટલા પરચા માતાજીએ બધાને આપ્યા છે. અને આને શ્રદ્ધા અને વિશ્વાસ રાખો એટલે તમારું પણ કામ સફળ થશે એવી પ્રાર્થના મેલડીમાંને હું પણ કરું છું કે તમારું અટકેલું કામ હોય એ બધુંય માતાજી કરી આપે. આ તમે જોવો નિરાતે વીડિયો, આમાં તમને બધાના ફોટાના દર્શન થઈ ગયા છે અને માતાજીનું પણ આખું મંદિરનો સીન આવી જશે. જોઈ શકો છો તમે બધુંય. તમે નારિયેલ પણ માની શકો છો, દીવા પણ કરી શકો છો અને તાવા પણ કરી શકો છો. આ મેલડીમાનું બબિયારા ધામની વાત આપણે જેની કરી એ જ મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો અહીંનો નજારો. જય મેલડીમાં, જય મેલડીમાં.
તો ચલમ પીવા હાટું પાટડિયાના બાપાએ દેતો એક કાઢી લીધો હતો ને એમાં ચલમ બાપાએ પીધી ને એ ચલમમાં ફારિયામાંથી એક દેતો કાઢી મૂક્યો, કાઢ્યો હતો. એના માટે ત્યાંથી પછી ફારિયામાંથી બધાય દેતવા ખરી ગયા અને માતાજી દાંત કાઢતા કાઢતા બોલ્યા કે ભુવા, મેં તને કીધું હતું ને કે જ્યાં તું મને મૂકીશ ને ત્યાં મારું નિવાસસ્થાન થઈ જશે અને આયા લોકો મને અઢારે અઢાર વરણ પૂજશે અને હવે આયા હું બેસી જઈશ, હવે હું તારા ભેગું ડગલું નહીં માની શકું. તો મિત્રો, તમને આ વીડિયો મેલડીમાના ઇતિહાસનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. આવો જ નવો વીડિયો પાછો આપણે બીજો બનાવશું, તેમાં પણ તમને આવો જ ઇતિહાસ જાણવા મળશે કે જે એક બારવટીયો હતો, મેલડીમાને માનતો હતો, એની પણ વાત છે. જે આજ મેલડીમાં બબિયારાવાળા મેલડીમાં ગુફામાં સ્થાપના છે, એનો વીડિયો આપણે આગલા ભાગમાં બનાવશી. તો આ રીતે મિત્રો માતાજીની સ્થાપના બબિયારા મેલડીમાં ધોળકિયાવાળા કહેવાય છે અને ધોળકિયા પરિવારના મેલડીમાં આટલે કહેવાય છે. અને આ રીતે બધું થયું હતું કહાની ને ઇતિહાસ આ રીતે મેલડીમાંનો છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. જામનગર, રાજકોટ, પોરબંદર, ગામડામાંથી બધી જગ્યાએથી દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. અને અહીંનું વાતાવરણ અલગ જ છે, કારણ કે મેલડીમાનું ધામ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે માણસો દર્શન કરવા આવે જ છે. અને મેલડીમાની તો ભાઈ વાત જ ના થાય, કારણ કે હું પણ બહુ મેલડીમાને માનવાવાળો માણસ છું અને મેલડીમાં કરે એવું કોઈ ના કરે. અને આ મેલડીમાના દર્શન તમે અંદર મૂર્તિના પણ કરી શકો છો. કહેવાય છે ને કે મેલડીવાળો હોય કપડે મેલો હોઈ શકે, પણ મનનો મેલો તો ન જ હોય હો. જય માં મેલડી. અહીંયા કોઈ પણ માનતા રાખે છે, બધાની માનતા સફળ થઈ જાય છે. અને આ મંદિરના તમે દર્શન કરી લેજો. અને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી, જય જોગમાયા.